વી એસ ની રસોઈમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે પિઝા પોકેટ. પિઝા પોકેટ બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે આ વેજીટેબલ નાખી દેવાના છે. 100 ગ્રામ કાંદા, 100 ગ્રામ કેપ્સિકમ ને 100 ગ્રામ મકાઈના દાણા લઈ લેવાના છે. આપણે એને 1 મિનિટ સુધી ફ્રાય કરવાનું છે. હવે આ ફ્રાય થઈ ગયું છે. હવે આને આપણે બાઉલમાં લઈ લઈએ. હવે એમાં આપણે 1 ચમચી શેઝવાન સોસ લઈ લઈએ, 1 ચમચી ચીલી ફ્લેક્સ, થોડો ઓરિગાનો નાખી દઈએ આપણે, થોડો ટમેટો કેચઅપ આપણે નાખી દઈએ. હવે આપણે માયોનીઝ નાખી દઈએ, સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. હવે આપણે આમાં થોડુંક ચીઝ ખમણી લઈએ. હવે આપણે આને મિક્સ કરી લઈએ. આપણે સ્લરી બનાવવા માટે 0.75 કપ મેંદો લઈ લઈએ. હવે આપણે સ્લરી બનાવી લઈએ. હવે આપણી સ્લરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બ્રેડને આવી રીતે વણી લેવાની છે. હવે આપણે સ્ટફિંગ કરી લઈએ આમાં. હવે આપણે આમાં ચીઝ સ્લાઇસ મૂકી દઈએ. આની બદલે તમે પનીર પણ લઈ શકો છો. હવે આપણે આની ફરતી ચારે બાજુ સ્લરી લગાવી દઈએ. હવે આપણે આને પેક કરી દઈએ. હવે આપણે આને તળી લઈએ. હવે આપણે તળવા માટે તેલ ગરમ મૂકી દઈએ. હવે આવી રીતે બ્રાઉન થાય એટલે આપણે કાઢી લેવાનું છે. આવી રીતે આપણે બધા તળી લઈએ. તૈયાર છે આપણા પિઝા પોકેટ. આપણે એને ટમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે.